નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સાત પોઈન્ટ એકની તીવ્રતાનો તીવ્ર ભૂકંપ, સુનામીનું અલર્ટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જાપાનમાં ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો છે. આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ એક માપવામાં આવી છે. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપ બાદ ત્યાંની સરકારે સુનામીનું અલર્ટ જારી કર્યું છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો ભૂકંપના આ આંચકા જાપાનના ક્યુશુ અને શિકોકુ ટાપુ પર અનુભવાયા હતા. જો કે વધુ વાત કરીએ તો ભૂકંપની સાથે જ જાપાનના માઇજિકા, કોચી અને ઇમેને કે ત્યારે કાગોશિયામાં અને આયતિયામાં પણ સુનામી ચેતવણી જારી કરી છે. સાથે જ પરિસ્થિતિ પર નજીક ત્યારે નજીકથી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.